હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો KP News 29. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બનાસ ડેરીના મુલાકાતે. આમિત શાહનું મોટું નિવેદન: 2026માં દેશની 250 ડેરીના ચેરમેનો બનાસકાંઠા આવશે. બનાસ ડેરી મોડેલ બનશે દેશ માટે ઉદાહરણ. બનાસ ડેરીનો વિકાસ દેશ માટે મોડેલ. જાન્યુઆરી 2026માં 250 ડેરી ચેરમેન બનાસકાંઠાની મુલાકાત લેશે: અમિત શાહ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ બનાસ ડેરીના વિવિધ નવી પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ દરમિયાન કહ્યું હતું કે બનાસ ડેરી મોડલ હવે રાષ્ટ્રીય સ્તરે પ્રેરણાસ્ત્રોત બન્યું છે. 1986માં માત્ર 8 ગામોથી શરૂ થયેલી ડેરી આજે 24 હજાર કરોડના ટર્નઓવરે પહોંચી છે, જે પશુપાલકોનું મહેનતાણું પરિણામ છે. બનાસકાંઠામાં જળસંચય, ખેતી, પશુપાલનના વિકાસના મોડેલને કારણે આ વિસ્તાર આજે આત્મનિર્ભર બન્યો છે. અમિત શાહે જણાવ્યું હતું કે આગામી જાન્યુઆરી 2026માં દેશની લગભગ 200થી 50 ડેરીના ચેરમેન અને એમડી બનાસ મોડલનું નિરીક્ષણ કરવા માટે બનાસકાંઠાની મુલાકાત લેશે. સહકાર મંત્રાલય દ્વારા ડેરી ક્ષેત્ર સહિત અનેક ગ્રામ્ય ઉદ્યોગોમાં ચક્રીય વ્યવસ્થા ઊભી કરીને પશુપાલકોનો આવક વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા સહકાર મંત્રાલય અને ભારત ઓર્ગેનિક જેવી સંસ્થાઓ ગામડાઓમાં ખેડૂતોને વિશ્વ બજારમાં જોડવા મદદરૂપ થઈ રહી છે. રોજબરોજના તાજા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.